MS ધોની IPLમાં આવું કરનાર પ્રથમ ભારતીય ખેલાડી બન્યા. જી હા મિત્રો, તમે લોકો જાણતા જ હશો કે ગઈકાલે મેચ હતી Mumbai Indians versus Chennai Super Kings અને ચેન્નઈએ તે 20 રનથી તે મેચ જીતી લીધી હતી. જ્યારે મેચની પ્રથમ ઇનિંગ્સમાં ચેન્નઈ બેટિંગ કરી રહ્યા હતા ત્યારે અંતિમ ઓવરમાં MS ધોની બેટિંગ કરવા આવ્યા હતા. તેમણે ખાલી 4 બોલનો સામનો કર્યો હતો, જેમાં લગાતાર 3 છગ્ગા ફટકાર્યા હતા હાર્દિક પંડ્યાને અને એના પછી એક ડબલ રન લીધા હતા, મતલબ કે 4 બોલમાં 20 રન બનાવ્યા હતા. અને આવું કરવાના કારણે IPLના સમગ્ર ઇતિહાસમાં તે પ્રથમ ભારતીય ખેલાડી બન્યા છે જેમણે 3 છગ્ગા ફટકાર્યા, તે પણ પ્રથમ 3 બોલ પર. અને MS ધોની ખાલી અહીંયા પ્રદર્શન નથી કર્યું, હંમેશાની જેમ તેમનું માર્ગદર્શન બહુ જ વધારે મેટર કરે છે. અને આ વસ્તુ પર વાત કરતા હાર્દિક પંડ્યાએ કહ્યું કે સીએસકે બહુ જ સારી બોલિંગ કરી, તેમની પાસે એક એવો માણસ છે જે સ્ટમ્પ્સની પાછળ જણાવે છે કે શું કરવાનું છે. સાથે પથિરાના પણ તેમના વિશે વાત કરતા જણાવ્યું કે હું થોડો નર્વસ હતો પહેલા, પણ ધોનીભાઈએ આવીને મને શાંત થવા કહ્યું. તો મિત્રો, તમને ચેન્નઈ સુપર કિંગ્સનું પ્રદર્શન કેવું લાગી રહ્યું છે? શું મહેન્દ્રસિંહ ધોનીની ટીમ ફરીથી IPL 2024ની ટ્રોફી ઉઠાવશે? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને આવા ક્રિકેટના લગતા સમાચાર મળતા રહે.